ગુજરાત જાણી લે, રાજ્ય ઉપર સાયક્લોનિક સિસ્ટમ ટકરાયેલી જોવા મળી છે, જેને જોતા ગુજરાતના અનેક તાલુકા અને જિલ્લાની અંદર ભારે ગાજવીજ, પવનની તીવ્રતા સાથે ને વીજળીના કડાકા ભડાકા સાથે ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ શરૂ જોવા મળ્યો છે. અને આજની રાત દરમિયાન ગુજરાતની અંદર મેઘરાજા મન મૂકીને ગુજરાતના અનેક તાલુકા અને જિલ્લાઓમાં આભ ફાટે તેવો વરસાદ લાવી શકે છે જેવી મોટી આગાહી કરવામાં આવી છે. આગામી કલાકોની અંદર ગુજરાતની અંદર પવનની તીવ્રતા સાથે મેઘ તાંડવ જોવા મળી શકે છે ને ગુજરાતના અનેક જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન ભારે વરસાદ થવાને લઈને આગાહીની સાથે એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર પવનની ઝડપો પણ વધતી જોવા મળી છે ને પાછલા ચોવીસ કલાકની અંદર ગુજરાતમાં મેઘરાજાએ ધબડાટી બોલાવેલી જોવા મળી છે ને તેમાં પણ ખાસ કરીને પાછલા બે કલાકની અંદર રાજ્યના અનેક તાલુકા અને જિલ્લામાં ધોધમાર વરસાદ જોવા મળ્યો છે ને જેમાં સૌથી વધારે ગુજરાતની અંદર વરસાદ સુરતના વિસ્તારોની અંદર છ ઇંચથી લઈને સાડા સાત ઇંચ સુધીનો વરસાદ ગુજરાતની અંદર સુરતના વિસ્તારોમાં ખાબકેલો જોવા મળ્યો છે. આમ સૌથી વધારે વરસાદ અત્યારે સુરતના વિસ્તારોમાં જોવા મળ્યો છે ને પાછલા રાજ્યની અંદર ચોવીસ કલાકની અંદર એકસો ને નેવું તાલુકાની અંદર ગુજરાતની અંદર મેઘરાજાએ ધબડાટી બોલાવેલી જોવા મળી છે. એકસો ને નેવું તાલુકામાં જળબંબાકાર વરસાદ ખાબકેલો જોવા મળી ચૂક્યો છે. આજની રાત ગુજરાત માટે ઘાતક અને ભયંકર સાબિત થઈ શકે છે. ગુજરાત ઉપર અરબ સાગરમાંથી આગળ વધેલું સાયક્લોનિક સર્ક્યુલેશન ટકરાયેલું જોવા મળ્યું છે. સાયક્લોનિક સિસ્ટમ ટકરાવાની સાથે જ ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે. તોફાની પવન સાથે આજે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં મેઘ પ્રલય જોવા મળી શકે છે. નદી નાળા છલકાતા જોવા મળી શકે છે. પાણી પાણી ગુજરાત થઈ શકે છે જેવી મોટી આગાહી ગુજરાતના વિસ્તારો માટે કરવામાં આવી રહી છે. સિસ્ટમનું તીવ્ર જોર વધવાના કારણે અત્યારે ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની અંદર ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા છે અને લોકોને પણ એલર્ટ રહેવા માટે હાલ કહેવામાં આવી રહ્યું છે. સાયક્લોનિક સિસ્ટમ ધીમે ધીમે અત્યારે આગળ વધીને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર પોતાનું સૌથી વધારે જોર દર્શાવતું જોવા મળ્યું છે અને સાયક્લોનિક સિસ્ટમની અસરને જોતા આજે રાજ્યની અંદર રાત્રિ દરમિયાન ગાજવીજ અને પવનની તીવ્રતા સાથે મેઘ તાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે.
તો ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર, કયા વિસ્તારોની અંદર આજે રાત્રિ દરમિયાન ભારે વરસાદ જોવા મળી શકે છે, કયા જિલ્લાઓની અંદર ભારે વરસાદને લઈને યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, આ સાયક્લોનિક સિસ્ટમની અસર ગુજરાત ઉપર કેટલા દિવસ માટે જોવા મળવાની છે અને આ સિસ્ટમ કઈ દિશા તરફ આગળ વધતી જોવા મળશે, સાથે જ રાજ્યની અંદર આવનાર બે દિવસની અંદર હજી પણ કેવું વાતાવરણ જોવા મળવાનું છે, કયા કયા વિસ્તારોમાં આવનાર બે દિવસ સુધી ભયંકર મેઘ તાંડવ થવાને લઈને આગાહી કરવામાં આવી છે. તે ઉપરાંત ફરી એકવાર બે નવી સિસ્ટમો સક્રિય બનેલી જોવા મળી છે. બંગાળની ખાડીની અંદર ફરી એકવાર નવી સિસ્ટમ બનીને આગળ વધતી જોવા મળી છે. આમ એક સિસ્ટમ અત્યારે ગુજરાત ઉપર ટકરાયેલી જોવા મળી છે અને બીજી સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર સર્જાતી જોવા મળી છે. સાથે જ ગુજરાત રાજ્યની અંદર તીવ્ર બનેલું ચોમાસું પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાંથી ધીમે ધીમે આગળ વધીને અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પોતાનું ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ આજે એક બાદ એક નવી સિસ્ટમો સાથે જ ચોમાસું રાજ્યની અંદર તીવ્ર અને ભયંકર બનવાની સાથે ગુજરાતની અંદર આવનારી કલાકોની અંદર, આગામી કલાકોની અંદર રાજ્યની અંદર પવનની તીવ્રતા સાથે આજે રાત્રિ દરમિયાન મેઘ પ્રલય જોવા મળી શકે છે. જળબંબાકાર વરસાદ જોવા મળશે. ગુજરાતના રસ્તાઓ પાણી પાણીથી તરબોળ જોવા મળી શકે છે, જેવી પણ મોટી આગાહી ગુજરાતના વિસ્તારોને લઈને કરવામાં આવી છે. ગુજરાતની અંદર આજે રાત્રિ દરમિયાન આભ ફાટ્યું હોય તેવો માહોલ જોવા મળશે. રાજ્યના અનેક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે વીજળીના ચમકારા સાથે રાજ્યની અંદર આજે તુફાની ગતિવિધિઓ સાથે ઘાતક પવન ફૂંકાતો જોવા મળી શકે છે. સિસ્ટમ ટકરાવાના કારણે અત્યારે પવનની તીવ્રતાની અંદર મોટો વધારો જોવા મળ્યો છે અને ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની અંદર પવનની ઝડપ પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે. આમ ભારે પવનની તીવ્રતા સાથે સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરો ગુજરાત ઉપર અત્યારે ખાસ જોવા મળી રહી છે, જેને જોતા આગામી કલાકોમાં રાજ્યની અંદર આભ ફાટેલું માહોલ જોવા મળશે અને જળબંબાકારને અતિ ભારે અને અતિ ભયંકર ગુજરાતની અંદર વરસાદ થવા અંગે મોટી આગાહી કરવામાં આવી છે. આગાહીના પગલે આજે કચ્છના વિસ્તારોની અંદર, ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર ભારે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ મેઘ પ્રલય જોવા મળી શકે છે. ખાસ પાછલા ચોવીસ કલાકની જો માહિતી મેળવવામાં આવે તો સિસ્ટમ તીવ્ર બનવાની સાથે જ અરબ સાગરના દરિયામાંથી આવેલી આ સિસ્ટમ ગુજરાતના દરિયા કિનારાના નજીકના વિસ્તારોમાં પહોંચેલી જોવા મળી હતી, જેના કારણે ભારે પવન ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ફૂંકાઈ રહેલો જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર આંધી તુફાન વંટોળ સાથે આજે મેઘ પ્રલય જોવા મળી શકે છે, જેમાં રાજ્યની અંદર સુરતના વિસ્તારોની અંદર પવનની તીવ્રતા સાથે છ ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને આજે રાત્રે દક્ષિણ ગુજરાતની અંદર પણ હજી પણ ધોધમાર વરસાદ જોવા મળી શકે છે તેવી પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાત રાજ્ય માટે કરવામાં આવી રહી છે.
તો સૌપ્રથમ સૌરાષ્ટ્રના જિલ્લાઓથી શરૂઆત કરીએ કે સૌરાષ્ટ્રના કયા કયા વિસ્તારોમાં આજે રાત્રિ દરમિયાન પવનની તીવ્રતા ગાજવીજ સાથે કયા વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવ થવાને લઈને આગાહી કરવામાં આવી છે. તો રાજ્યની અંદર સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર સિસ્ટમનું તીવ્ર દબાણ અને જોર વધતું જોવા મળ્યું છે, જેમાં રાત્રિ દરમિયાન વીજળીના ચમકારા સાથે અનેક વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળી શકે છે. જેમાં પણ દરિયાકાંઠાનો વિસ્તાર એટલે કે જામનગરના વિસ્તારોની અંદર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર, પોરબંદરના જિલ્લાની અંદર, જામનગરનો જિલ્લો, સાથે સાથે ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના વિસ્તારોમાં આજે રાત્રિ દરમિયાન આંધી તુફાન વંટોળ સાથે મેઘતાંડવ જોવા મળી શકે છે. અને સૌરાષ્ટ્રના આ દરિયા કિનારાના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ત્રણ ઇંચથી લઈને ચાર ઇંચ સુધીનો વરસાદ પણ જોવા મળી શકે છે, જેવી પણ આગાહીને અનુમાન આજની રાત દરમિયાન દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે અલંગના વિસ્તારોની અંદર, મહુવાનો વિસ્તાર, ઉના વેરાવળના વિસ્તારોની અંદર, અમરેલીના વિસ્તારોની અંદર, ભાણવડના વિસ્તારોની અંદર અને સલાયાના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે ભયંકર મેઘતાંડવ જોવા મળી શકે છે. સાથે સાથે રાજકોટના જિલ્લાઓની અંદર ચોટીલાનો વિસ્તાર, બોટાદ, જસદણ, ગોંડલના વિસ્તારોમાં તીવ્ર સંક્રમણ જોર કરતું જોવા મળી રહ્યું છે. સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર અને મોરબીના વિસ્તારોની અંદર પણ આજે વીજળીના ચમકારા સાથે મેઘમહેર જોવા મળી શકે છે. મેઘરાજા ગુજરાતની અંદર ધબડાટી બોલાવતા જોવા મળ્યા છે. સૌરાષ્ટ્રના અનેક પંથકોની અંદર રાત્રિ દરમિયાન વીજળીના ચમકારા અને ભયંકર મેઘગર્જના સાથે વરસાદ તૂટી પડી શકે છે તેવી પણ મહત્વપૂર્ણ આગાહી સૌરાષ્ટ્રના જિલ્લાઓને લઈને આજની રાત દરમિયાન દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં અત્યંત ભારે પવન ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે અને રાત્રિ દરમિયાન ભારે પવનની સાથે વીજળીના ચમકારા સાથે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ધોધમાર વરસાદ જોવા મળી શકે છે. તો એ સાથે જ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું તીવ્ર જોર અને દબાણ આજે રાત્રિ દરમિયાન વધતું જોવા મળી શકે છે, જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠા, અરવલ્લીના જિલ્લાની અંદર, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર પવનની તીવ્રતા ગાજવીજ સાથે ભારે વરસાદ પડવાને લઈને આગાહીઓ કરવામાં આવી છે. જેમાં પાલનપુરનો વિસ્તાર, ખેડ બ્રહ્માના વિસ્તારોની અંદર, હિંમતનગરના વિસ્તારોની અંદર અને રાધનપુરના વિસ્તારોની અંદર પણ ભારે જોર રાત્રિ દરમિયાન વધતું જોવા મળી શકે છે, જેવી પણ આગાહી કરવામાં આવી છે. મહેસાણાના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ભારે વરસાદને લઈને તીવ્ર યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં રાત્રિ દરમિયાન સિસ્ટમના તીવ્ર દબાણ અને ભારે જોર વધવાના કારણે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ ઘાતક વરસાદ પડતો જોવા મળશે, જેમાં ઉત્તર ગુજરાતની અંદર બે ઇંચથી લઈને ત્રણ ઇંચ સુધીનો વરસાદ આજે રાત્રિ દરમિયાન ખાબકી શકે છે તેવી પણ મહત્વપૂર્ણ આગાહી ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર કરવામાં આવી છે. તો મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં ભારે દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે. ઘોર અંધકાર સાથે અત્યારે વાદળો છવાયેલા જોવા મળ્યા છે અને અંધકારની વચ્ચે ગુજરાતની અંદર ફરી એકવાર મેઘતાંડવ જોવા મળી શકે છે, જેના કારણે અનેક વિસ્તારોમાં એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર હવે સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. કચ્છના વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી ફૂંકાઈ રહેલા પવનો હવે આગળ વધીને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પોતાનું જોર વધારી રહેલા જોવા મળ્યા છે. આમ સિસ્ટમનું જોર વધવાની સાથે જ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પવનની તીવ્રતા સાથે આજે ગાજવીજ સાથે રાત્રિ દરમિયાન મેઘરાજા ખાબકી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. અને મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદનો જિલ્લો, ધોળકાનો જિલ્લો, નડિયાદના વિસ્તારોની અંદર ખંભાતનો વિસ્તાર, વડોદરાનો જિલ્લો, ગોધરાના વિસ્તારોની અંદર લુણાવાડાના વિસ્તાર, બોડેલીનો વિસ્તાર, દાહોદ અને છોટા ઉદેપુરના જિલ્લાની અંદર ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર પણ રાત્રિ દરમિયાન તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળી શકે છે. ઘાતક પવનોની સાથે હવાનું પુષ્કળ દબાણ પણ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર તીવ્ર બનતું જોવા મળશે અને સાયક્લોનિક સિસ્ટમની અસરોની સાથે ચોમાસું પણ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર તીવ્ર બનતું જોવા મળ્યું છે, જેને જોતા આજે મધ્ય ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે અને જેમાં દાહોદના વિસ્તારોની અંદર, નડિયાદના વિસ્તારોની અંદર, અહેમદાબાદના વિસ્તાર અને ખંભાતના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ભારે વરસાદ જોવા મળી શકે છે, જેમાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ રાત્રિ દરમિયાન ગાજવીજ, વીજળીના કડાકા ભડાકા અને સમકારા સાથે તીવ્ર વરસાદ જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોને લઈને કરવામાં અત્યારે આગાહી આવી રહી છે. સાથે સાથે કચ્છના વિસ્તારોની અંદર પણ અત્યારે તીવ્ર પવનો ફૂંકાઈ રહેલા છે. અરબ સાગરમાંથી આગળ વધેલી સાયક્લોનિક સિસ્ટમ અત્યારે હવે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં પોતાનું જોર દર્શાવતી જોવા મળી છે, પરંતુ સૌરાષ્ટ્રની સાથે સાથે અત્યારે કચ્છના વિસ્તારોની અંદર પણ ઘાતક પવન પવનની ગતિવિધિઓ સાથે આ સિસ્ટમનું તીવ્ર સંક્રમણ ફેલાઈ રહેલું જોવા મળ્યું છે અને કચ્છની અંદર આજે રાત્રિ દરમિયાન ઘાતક ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસી શકે છે તેવી પણ આગાહી કરવામાં આવી છે. જેમાં રાપરના વિસ્તારોની અંદર, ગાંધીધામ, માંડવીના વિસ્તાર અને નળિયાના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ભારે ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે ધોધમાર વરસાદ વરસી શકે છે. જો કે ઉપરાંતના બીજા વિસ્તારો જેમાં લખપતનો વિસ્તાર, ખાવડ, બારડોલીના વિસ્તારોની અંદર પણ પવનની ગતિવિધિઓ સાથે રાત્રિ દરમિયાન મેઘપ્રલય જોવા મળી શકે છે. ભારે વરસાદ જોવા મળશે. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા સાથે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આમ રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર અનેક વિસ્તારોની અંદર ભારે પવનની તીવ્રતા સાથે અત્યંત ભારે વરસાદ જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને આજે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, ભાણવડનો વિસ્તાર, પોરબંદરનો વિસ્તાર, જૂનાગઢના વિસ્તારોની અંદર સાથે સાથે જામનગરનો જિલ્લો, રાજકોટના વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર આજે મહેસાણા, ગાંધીનગરનો વિસ્તાર, અરવલ્લીના વિસ્તાર અને બનાસકાંઠાના વિસ્તારોની સાથે તીવ્ર વરસાદ થવાને લઈને આગાહીને મોટું યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. વિરમ ગામના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે છે.
તે ઉપરાંત મધ્ય ગુજરાતની અંદર નડિયાદના વિસ્તારોની અંદર, અહેમદાબાદના વિસ્તારોની અંદર અને દાહોદના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ થવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર દરિયા કિનારાના વિસ્તારોની અંદર પણ જોર વધતું જોવા મળશે, જેમાં ગીર સોમનાથથી લઈને મહુવાનો વિસ્તાર, અલંગના વિસ્તારોની અંદર, સુરતની અંદર, નવસારી અને વલસાડના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ વરસતો જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી આજની રાત દરમિયાન રાજ્યના રાજ્યની અંદર કરવામાં આવી છે. આમ રાજ્યની અંદર આજે સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરોને જોતા ભારે અને ધોધમાર વરસાદ વરસતો જોવા મળશે. જો કે આવતીકાલ દરમિયાન આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધીને કચ્છના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના અંદરના વિસ્તારોની અંદર પોતાનું જોર વધારતી જોવા મળશે, જેમાં આવતીકાલ દરમિયાન ગાંધીધામના વિસ્તારોની અંદર, જામનગરના વિસ્તારોની અંદર, મોરબીના વિસ્તારોની અંદર આંધી તુફાન સાથે તીવ્ર અને ઘાતક પવનો પવનોની સાથે તીવ્ર વરસાદ પડવાને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર, વિરમગામનો વિસ્તાર, અહેમદાબાદનો વિસ્તાર, ધોળકાના વિસ્તારોની અંદર પણ કાલે ભયંકર પવનોની ગતિવિધિઓ સાથે આ સિસ્ટમ ટકરાવવાના કારણે ભારે મેઘ પ્રલય આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આવતીકાલ દરમિયાન જોવા મળી શકે છે. આમ ગુજરાતની અંદર આજે અને આવતીકાલ દરમિયાન પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ રાજ્યની અંદર વાવણી લાયક વરસાદ અંગે પણ મહત્વપૂર્ણ જાણકારી જાહેર કરવામાં આવી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે ગુજરાતની અંદર જે જે વિસ્તારોમાં હજી પણ વાવણી લાયક વરસાદ નથી જોવા મળ્યો, જે વિસ્તારોની અંદર ઓછો વરસાદ જોવા મળ્યો છે, તે સંપૂર્ણ વિસ્તારોની અંદર ત્રણ જુલાઈ સુધીની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળશે. એટલે કે જે વિસ્તારોમાં ગુજરાતની અંદર હજી પણ સારી વાવણી નથી થઈ તે સંપૂર્ણ વિસ્તારોની અંદર ત્રણ જુલાઈ સુધીની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે ભારે ધોધમાર સાથે રાજ્યની અંદર ધોધમાર વરસાદ આવનાર દિવસોની અંદર જોવા મળી શકે છે, કારણ કે રાજ્ય ઉપર અત્યારે ચોમાસું તીવ્ર અને ઘાતક બનેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે વીજળીના ચમકારા સાથે આજે ગુજરાતની અંદર ભયંકર મેઘ તાંડવ જોવા મળશે જેવી આગાહી કરવામાં આવી છે. અરબ સાગરમાંથી આગળ વધેલી આ સિસ્ટમ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ટકરાયેલી જોવા મળી છે અને સિસ્ટમનો પટ્ટો અત્યારે તમે જોઈ શકો છો. ગુજરાતના વિસ્તારોથી લઈને આવી રીતે બંગાળની ખાડીના વિસ્તારો સુધી આ સિસ્ટમનો સ્ટ્રફ સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે. સાથે સાથે બંગાળની ખાડીમાં પણ એક નવી સિસ્ટમ બનીને ધીમે ધીમે આગળ વધીને અત્યારે મ્યાનમારના વિસ્તારોની અંદર અને બાંગ્લાદેશના વિસ્તારોની અંદર ટકરાતી જોવા મળી છે. આમ બે સિસ્ટમનું તીવ્ર સંક્રમણ અને તીવ્ર જોર અત્યારે વધતું જોવા મળ્યું છે. એક સિસ્ટમ અત્યારે ગુજરાતની અંદર ટકરાયેલી જોવા મળી છે અને બીજી સિસ્ટમ મ્યાનમાર આજુબાજુના વિસ્તારોમાં ભયંકર બનીને તીવ્ર જોર દર્શાવતી જોવા મળી છે. સાથે સાથે ગુજરાતની અંદર અને દેશના અનેક રાજ્યોની અંદર આજે રાત્રિ દરમિયાન વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. ચોમાસું તીવ્ર બન્યું હોવાના કારણે મદુરાઈના વિસ્તારોની અંદર, બેંગલુરુનો વિસ્તાર, બેંગલવીના વિસ્તારોની અંદર, હૈદરાબાદના વિસ્તારોમાં, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, ધાનબાદ, ઢાકાનો વિસ્તાર, નાગપુર, મુંબઈના વિસ્તારોની અંદર, સાથે સાથે અલ્હાબાદનો વિસ્તાર, ગ્વાલિયર, જોધપુર, રાજસ્થાનના વિસ્તારોમાં અને ગુજરાતની અંદર ચોમાસું તીવ્ર બનવાની સાથે જ નવી સિસ્ટમની તીવ્ર ઘાતકો અસરો થવાના કારણે આજે રાત્રિ દરમિયાન મેઘ પ્રલય, મેઘતાંડવ જોવા મળી શકે છે, જેમાં આજે રાત્રિ દરમિયાન છ ઇંચથી લઈને અનેક વિસ્તારોમાં દસ ઇંચ સુધીનો પણ વરસાદ ખાબકી શકે છે જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. જો કે સુરતના વિસ્તારોની અંદર અત્યાર સુધીની અંદર છ ઇંચ સુધીનો વરસાદ પડી ચૂકેલો છે તેવી પણ હાલ માહિતી સામે આવી છે અને રાત્રિ દરમિયાન ગુજરાતના અનેક જિલ્લાઓમાં પવનની તીવ્રતા સાથે ભારે અત્યંત મેઘમહેર જોવા મળશે જેવી આગાહી ગુજરાતના અનેક જિલ્લાઓને લઈને હાલ દર્શાવવામાં આવી રહી છે. તો વરસાદ અંગેની તાજી અપડેટ, ચોમાસા અંગેની નવી માહિતી સાથે સાથે કયા કયા જિલ્લાની અંદર આવનાર દિવસોની અંદર કેવો વરસાદ જોવા મળશે જેવી તાજી અપડેટો સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો દોસ્તો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.